One two three start. આંખો બંધ હોવી જોઈએ. ચલો, જોરદાર તાળીઓ. બસ, આમનું મોઢું ફેરવી દો તો પીછે મૂડ. ચલો, આ ટીમ કઈ છે? આ આ આ હવે આ સી સી ટીમ વાળાને તો અધવચ્ચે તે પેલી પૂજાથી જ પૂરું થઈ ગયું, બધી રેતી ત્યાં જ પૂરી થઈ ગઈ, બરોબર? આ લોકોની રેતી આવી પણ થોડી છે અને આ લોકોની રેતી સૌથી વધારે છે, બરોબર? આ ગેમમાં ખ્યાલ આવી ગયો ને તમને? આ ગેમ ફરી આપણે કાલે રમશું. એટલે હાલ આ ગેમ જે રમનારા ટીમ એ છે એને પચાસ માર્ક્સ મળે છે, બરોબર? ચલો, થાળીઓ પછી ધોજો, અત્યારે રૂમમાં બેસી જાઓ, રેતી નાખી દો.